વડોદરા શહેરના નવાયાર્ડ વિસ્તારમાં ઈદે મિલાદના જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જુલુસમાં આવતા તમામ લોકોને ઠંડા પીણાની બોટલ આપવામાં આવતી હતી. વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં મોહમ્મદ પૈગંબર સાહેબની યાદગાર ઈદે મિલાદુન્નબીની ઉજવણી કરવામાં આવી છે, જે ઉજવણી અંતર્ગત જુલુસ કાઢવામાં આવ્યો હતો. જુલુસમાં આવતા તમામ લોકોને ઠંડા પીણાની બોટલ આપવામાં આવી હતી. સાથે જુલુસમાં આવતા લોકો ઉપર ગુલાબની વર્ષા પણ કરવામાં આવી હતી. ઈદે મિલાદ નિમિત્તે ખૂબ જ સરસ જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ અમારા હજરત પૈગંબર મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ તઆલા અલૈહિ વસલ્લમનો જન્મદિવસ છે. રબ્બુલ આલમીન અલ્લાહના તરફથી એમને શાંતિ દૂત બનાવીને દુનિયામાં મોકલવામાં આવ્યું હતું. આજનો દિવસ બધા આખે વર્લ્ડમાં, આખી દુનિયામાં શાંતિના દિવસ તરીકે ઓળખવામાં આવે છે. આજ રોજ અમારા મોહમ્મદ હજરત પૈગંબર સલ્લલ્લાહુ તઆલા અલૈહિ વસલ્લમે દુનિયામાં આયા, દુનિયામાં જે અંધેરો હતો, જે અભણતાનો અંધેરો હતો, એ બધાને રોશન કર્યા. આજ રોજ અમે અમારા એરિયામાં નવાયાર્ડ વિસ્તારમાં લગભગ 2થી 3 હજાર લોકોએ જુલુસ કાઢ્યો છે. આજના દિવસે બધાને અમે ખીર સેવૈયાથી એકબીજાને બોલાવીને ખવડાવીએ છીએ. આજના દિવસ અમન શાંતિના પેગામ આખે વર્લ્ડમાં જાય એ રીતે આ દિવસ ઉજવવામાં આવે છે.